હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેબીસ કિચનમાં. તો આજે હું તમને એક એવી રેસીપી શેર કરવાની છું, બુંદીના લાડુની રેસીપી, અને એ પણ પરફેક્ટ માપ સાથે, ઓછા સમયમાં પણ બની જશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌ પ્રથમ તો એક મોટું વાસણ લઈશું અને તેમાં આપણે ચણાનો લોટ ચાળવાનો છે. તો તેના માટે ચાળણી લઈશું અને તેમાં 2 કપ જેટલો ચણાનો લોટ એડ કરીશું. તો ચણાના લોટને આપણે ચાળવાનો એટલા માટે છે, કેમ કે જો તમે ચાળા વગર લોટને લેશો તો તેમાં લમ્સ પડી જશે, એટલા માટે તેને ચાળી લેશું. ગમે ત્યારે જો તમે ચણાના લોટનો ઉપયોગ કરશો ને, તો તમારે ગમે તે બનાવતા હશો એકદમ પરફેક્ટ જ બનશે, કેમ કે તેમાં આ અંદરના લમ્સ નહીં રહે. તો તમે જોઈ શકો છો કે આ લમ્સ છે તે હાથની મદદથી તેને ભાંગી નાખશું એટલે આ રીતના સરસ લોટ થઈ જશે. તો હવે લોટ થઈ ગયો છે, તેમાં થોડી એવી સોડા એડ કરીશું અને થોડો એવો ફૂડ કલર એડ કરીશું. ફૂડ કલર ઓપ્શનલમાં છે, જો તમારે નાખવો હોય તો નાખી શકો છો, નહીંતર ચાલે. પછી બધું જ સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. બધું સરખું મિક્સ થઈ જાય એટલે એક મોટા બાઉલમાં તેને કાઢી લેશું. લોટ બધો એક બાઉલમાં આવી જાય એટલે હવે તેનું આપણે બેટર બનાવવાનું છે. તો બેટર બનાવવા માટે તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. જો ઝાઝું પાણી એકસાથે નાખી દેશો તો સરખું એવું આપણું બેટર નહીં બને, એટલા માટે થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. આવી જ નવી નવી રેસીપી jb's kitchen પર વીકમાં 3 વાર આવે છે, મંગળવારે, ગુરુવારે અને શનિવારે. તો તમે બધા જરૂરથી જોજો અને રેસીપી કેવી લાગે છે એ અમે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી આપજો. હવે બેટર એકદમ તૈયાર થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતનું પતલું રાખવાનું છે, બહુ જાડું પણ નહીં અને સાવ પતલું પણ નહીં. આ રીતનું તમે જે ગોટા કે એ રીતનું પાડો એ રીતનું રાખવાનું છે. તો હવે બેટર એક સાઈડ રાખી દઈશું અને એક કડાઈ લઈશું, તેમાં આપણે ઘી લેવાનું છે. તો એ પ્રમાણેનું ઘી લેવાનું છે કે આપણે તેમાં તળી શકીએ, એટલે મેં અહીંયા 3થી 4 ચમચા જેટલું ઘી લીધેલું છે. તો એ પ્રમાણે આપણે ઘી લઈ લઈશું અને ગેસનો મીડિયમ ફ્લેમ રાખવાનો છે, કેમ કે બહુ ફાસ્ટ ગેસ રાખશો તો ઘી બળી જશે, એટલા માટે ધીમો જ ગેસ રાખવાનો છે. પછી તળવા માટે મેં આ રીતનું જે છીણવાનું આવે છે તે લીધેલું છે, તેમાં આ રીતે ધીરે ધીરે બેટર નાખતું જવાનું છે અને નીચે તમારી બુંદી હશે તે તૈયાર થતી જશે. એટલા માટે જો હાથથી પાડશો તો સરખા એકદમ પરફેક્ટ નહીં બને, જો તમે આ રીતના બનાવશો તો એકદમ બુંદી પરફેક્ટ બનશે. અને હું તમને બીજી રીત પણ શીખવાડીશ. પહેલા આને આપણે થોડા થોડા લાઇટ બ્રાઉન ટાઈપ થાય ત્યાં સુધી તેને તળવાની છે, વાર નહીં લાગે, આ ફટાફટ તળાઈ જાય છે. અને ગેસનો ફ્લેમ મીડિયમ જ રાખવાનો છે. તો તમે જોઈ શકો છો કે બુંદી સરસ રીતે તળાઈ ગઈ છે. તો તેને આપણે એક વાસણમાં કાઢી લઈશું.
અને હવે હું તમને બીજી રીતથી શીખવાડીશ. તો બીજી રીતમાં તમારે જો તમારી પાસે જારો હોય રાઉન્ડ રાઉન્ડ હોલ્સ વાળો, તો એ લેવાનો છે અને આ રીતના તેમાં પણ સેમ ઓલી જ રીતે બેટર નાખવાનું છે અને નીચે બુંદી થઈ જશે. પણ આની કરતાં પરફેક્ટ તમારે ઓલું જ રહેશે, તમારો હાથ પણ ગરમ નહીં થાય અને સારું પડશે. તો તમે એ રીતે પણ બુંદી પાડી શકો છો. તો હવે બુંદી થઈ ગઈ છે. તો ફરીવાર એક કઢાઈ લઈશું અને તેમાં જો તમે 2 વાટકી જેટલો ચણાનો લોટ લીધો હોય તો 2 વાટકી જેટલો ખાંડ લેવાની છે અને 1 વાટકી જેટલું પાણી લેવાનું છે. જેટલો ચણાનો લોટ તેટલી ખાંડ અને ખાંડથી અડધું પાણી, એ રીતનું કરીને તેને ગરમ થવા દેશું અને ધીમે ધીમે મિક્સ કરતા જશું એટલે ખાંડ બધી સરસ રીતે ઓગળી જાય. અને ગેસનો ફ્લેમ તો મીડિયમ જ રાખવાનો છે, હાઈ નથી કરી દેવાનો. તો તમે જોઈ શકો છો કે આ રીતનું ખાંડ સરસ રીતે ઓગળી ગઈ છે. હવે તેને થોડી વાર માટે ગરમ થવા દેશું, ત્યાં સુધીમાં હું તમને બુંદી બતાવી દઉં. તો તમે જોવો છો કે એકદમ પરફેક્ટ રીતે સરસ બુંદી બની ગઈ છે. હવે આપણે ચેક કરી લઈએ કે ચાસણી તૈયાર થઈ ગઈ છે કે નહીં. તો આ રીતના થોડું લઈને આ રીતના ચેક કરવાનું છે. જો એક તાર થાય તો સમજવાનું કે ચાસણી તૈયાર થઈ ગઈ છે. તો તેમાં આપણે હવે બુંદી એડ કરી દઈશું અને બધું જ સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. વિસરાતી જતી બરફી ચૂરમાની રેસીપી jb's kitchen પર આપેલી જ છે, તો તમે બધા જરૂરથી એકવાર જોજો અને રેસીપી કેવી લાગે છે એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો હવે બુંદી સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે જો તમારે આમ જ બુંદી રાખવી હોય તો આમ જ તમે બુંદીને રાખી શકો છો, નહીં તો તેને આપણે લાડવા વાળી દેવાના છે. તમે જોઈ શકો છો કે આપણી હવે બુંદી એકદમ પરફેક્ટ રીતે બુંદીના લાડવા તૈયાર છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો, સાથે મારો વીડિયો લાઇક અને ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.